સુરતમાં કેટલીક શાળાઓની મનમાનીને લઈને વાલીઓ અને વિદ્યાર્થીઓ પરેશાની વેઠવી રહ્યા છે, ત્યારે જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરીએ બેનરો સાથે વાલીઓ અને વિદ્યાર્થીઓ પહોંચ્યા હતા. ટીએમ પટેલ શાળાના સંચાલકો દ્વારા ફી વધારાની માંગ સાથે ઓનલાઈન શિક્ષણ બંધ કરાતા વાલીઓ અને વિદ્યાર્થીઓએ જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરીએ પહોંચી શાળાની મનમાની વિરુદ્ધ ઉગ્ર રજૂઆતો કરી હતી.
સુરતમાં કોરોના કાળમાં પણ કેટલીક શાળાઓના સંચાલકો દ્વારા માનવતાને નેવે મુકાઈ હોય તેમ લાગી રહ્યું છે, ત્યારે આવી શાળાઓના કારણે વાલીઓ સાથે વિદ્યાર્થીઓને પણ પરેશાની વેઠવી પડે છે. તો સુરત શહેરના અઠવા લાયન્સ ખાતે આવેલા જિલ્લા શિક્ષણાધિકારીની કચેરીએ સુરતની ટીએમ પટેલ શાળાના વિદ્યાર્થી અને વાલીઓ હાથમાં બેનરો સાથે પહોંચ્યા હતા અને રજૂઆત કરી હતી કે શાળા દ્વારા હાલમાં ધોરણ એકથી બારના ઓનલાઈન ક્લાસ બંધ કરી દેવાયા છે, સાથે ફી વધારો મુદ્દે શાળા દ્વારા ઓનલાઈન ક્લાસ બંધ કર્યા હોય જેનો અમે વિરોધ કરીએ છીએ વગેરે જણાવ્યું હતું.
મારું નામ રેખા પારેખ છે. મારો બાળક ટીએમ પટેલ સ્કૂલમાં ભણે છે. આજથી પાંચ વર્ષ સુધી, પાંચ વર્ષ થઈ ગયા એ જ સ્કૂલમાં ભણે છે. પણ આટલા વર્ષ સુધી અમે કોઈ ગઈ ફેરી બી એમને ઓનલાઈન ક્લાસથી બહાર કાઢી દીધા હતા ફીસના ભરવાના કારણે. પણ સ્કૂલ ફીસનો કંઈ ચુકાદો આપતી નથી. અમારા માંગણી કર્યા પછી પણ કંઈ ક્લેરિફિકેશન આપતી નથી અને ક્લાસમાંથી બહાર કાઢી દીધા છે. આ વર્ષે પણ એમને ક્લાસમાંથી બહાર કાઢી દીધા છે. પણ આટલા વર્ષ અમને કંઈ એનો સ્કૂલના રૂલ રેગ્યુલેશન ખબર નથી, પણ આ વખતે ખબર પડ્યા છે એટલે અમે સરકાર જોડે અને સ્કૂલની જોડે માંગણી કરીએ છીએ કે આ સ્કૂલ જ્ઞાનની ગંગા છે, તો તમે એમને ધંધો કેમ બનાવી દીધો છે? કેમ ભ્રષ્ટાચાર ફેરવીને બાળકોની સ્કૂલ બંધ કરી દીધી છે? આ ભ્રષ્ટાચાર બંધ કરો. એક નાના નાના બાળકો શિક્ષા માટે સ્કૂલ જાય છે, નહીં કે ધંધો કરવા માટે. ને બાળકોને અમને પેરેન્ટ્સને કીધા વગર સ્કૂલ બંધ કરી દીધી છે. અમને નોટિફિકેશન પણ નથી આપ્યો કે તમારા ફીના લીધે તમારી સ્કૂલ બંધ કરાય છે, ઓનલાઈન ક્લાસ બંધ કરાય છે. અમારા ચુકાદો માંગવા પછી પણ તો પણ નથી આપ્યો એમને. અને બધી ફીસ માંગે છે, ટોટલ ફીસ જે પૂરા સાલની છે, જેમાં ઇનોવેશન લેબ આવે છે, સાપા આવે છે, કેન્ટીન ફીસ આવે છે, ટ્રાન્સપોર્ટેશન ફીસ આવે છે, બધી ફીસ માંગે છે. પણ અમે માંગણી કરી છે કે જ્યાં સુધી સ્કૂલ ચાલુ ના થાય ત્યાં સુધી અમે ટોટલ ફીસ નહીં આપીએ. જે આટલી અમારી ટ્યુશન ફીસ બને છે એ અમે આપવાને તૈયાર છીએ, તો પણ સ્કૂલ માનવાના તૈયાર નથી. એ ટોટલ પૂરીની પૂરી ફીસ માંગે છે. ગઈ ફેરીએ સરકારે રૂલ નીકાળ્યો હતો કે સ્કૂલ જ્યાં સુધી ચાલુ નહીં થાય ત્યાં સુધી સેવન્ટી ફાઈવ પર્સન્ટ જ લેવાની છે, પણ સ્કૂલ પણ માનતી નથી કે અમે ટોટલ ફીસ તમે ભરી આપો તો જ અમે તમારા સ્કૂલની, તમારા બાળકની ક્લાસ ચાલુ કરાવીશું.
હાલ તો કોરોના કાળમાં પણ ટીએમ પટેલ જેવી શાળાના સંચાલકો દ્વારા ફી વધારાની માંગ કરાઈ રહી હોય અને તેને લઈ વિદ્યાર્થીઓને અભ્યાસથી પણ વંચિત રખાતા હોય, જે ખરેખર અમાનવીય વાત કહેવાય. ત્યારે આવી શાળા સામે તાત્કાલિક જિલ્લા શિક્ષણ અધિકારી દ્વારા કડક પગલાં લેવા જોઈએ તે માંગ વાલીઓ દ્વારા કરવામાં આવી હતી. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, G twenty news.